હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું બધાને મારું યુટ્યુબ ચેનલ વાઇસ વ્લોગમાં. તો આજે બપોરના વાગી ગયા છે અગિયાર, એટલે હવે બપોર થવા આવી ગઈ છે અને અત્યારે મારે જવાનું છે. હું અને મમ્મી જઈ રહ્યા છીએ તળાજા. ફક્ત હું નથી જતો, મમ્મી પણ સાથે છે. એટલે દિવાળી આવે છે, થોડી ઘણી ઘરની વસ્તુઓ લાવવાની છે, તો એવું કાંઈ છે એટલા માટે જવાનું છે. અને આપણે આ ગાર્ડન, જોકે ગાર્ડન તો નહીં પણ આ થોડુંક એવું જ છે. અને હા, સ્પેશિયલી આ નાગરવેલના પાન છે, આનો એક સ્પેશિયલ વિડીયો આવવાનો છે, મુખવાસ બનાવવાનો છે નાગરવેલના પાનનો, તો એનો પણ એક અલગથી વિડીયો આવે. આજે થોડી બહુ એની સામગ્રી લાવવાની છે, એ લઈ આવીએ અને કાલ અથવા પરમ દિવસે, હા ટૂંક જ સમયમાં આવી જશે. જોકે કહી ના શકું કે આજે પણ આવે કાલે પણ, આજે તો જો કે નહીં આવે, આજે તો આ વિડીયો આવશે, I don't know હું શું બોલું છું મને કંઈ ખબર નથી. તો મમ્મી ગયા છે ઓલા ઘરે, જૂના ઘરે, પારુને પાણી નહીં પાવા માટે, અને હું ઓલમોસ્ટ રેડી છું. મમ્મી અહીંયા આવે એ પણ તૈયાર થાય એટલે પછી નીકળીએ તળાજે જવા માટે. તો ચાલો, તો મમ્મી થયા છે અત્યારે તૈયાર થઈ રહ્યા છે, એટલે અને આપણે કામ છે આ લખવાની છે સામગ્રી કે શું શું લાવવાનું છે એ બધું. હવે એ તો મમ્મી આવે તૈયાર થઈને પછી લખીએ. થોડું ઘણું તો લખી નાખ્યું છે, જે જેમ યાદ ચડે તે લખતા જઈએ છીએ. અને ખેતરે જઈને જવાનું છે ખેતરે, કારણ કે પપ્પાનું ટિફિન લઈ જવાનું છે, એટલે અમે અહીંથી જઈશું અને ત્યાં પપ્પાને ટિફિન દેતા જઈશું. તો બસ આવું કંઈ છે. કન્ટિન્યુ બનાવી રહેજો વિડીયોને એન્ડ સુધી. I hope કે તમને મજા આવશે. અને યાર પ્લીઝ સપોર્ટ કરો, એક નાનકડા એવા યુટ્યુબરને થોડોક આમ પુશ આપો તો આમ મજા આવે મને પણ વિડીયો બનાવવાની. તો ચાલો હું મળું છું તમને. ફાઇનલી આપણું લિસ્ટ બનીને થઈ ગયું છે તૈયાર, અને મમ્મી અત્યારે કરી રહ્યા છે દેવા. તો દીવા થઈ જાય એટલે પછી નીકળીએ. બહુ ધીરું ધીરું બોલાતું હોય, અવાજમાં થોડોક ઇફેક્ટ હોય તો કહેજો, બટ ચાલો નીકળીએ છીએ. હા હવે બહુ વાર લગડો તમે.
આવું છું મશીન બસીન બધું કરવા દે.
હા, તન્નો આપણી બહાર ઊભી છે. હવે મમ્મી નહીં નીકળે એટલી વાર છે, મમ્મી નીકળે નહીં યાર. ટિફિન લીધું પપ્પા? ચાલો ઓન the way Talaja.
કેલા ના કરી દઈ જવાનું નથી.
હા
અલે
નીકળી ગયા હતા અને પાછા રિટર્ન આવ્યા છે, કારણ કે ટોપી ભૂલાઈ ગઈ છે. ટોપી પહેરવાના કારણે કે વાળ વિખાય છે ને પછી મારા વાળ એવી રીતના સેટ નથી થતા જેવી રીતના અત્યારે છે ને એવી રીતના. તો મમ્મી ગયા છે ટોપી લેવા, ટોપી લઈને આવે એટલે પછી નીકળીએ. હા, ભૂલવાનું ક્યાં લેવા દઉં? હા, તો ચાલો ફેમિલી, અત્યારે પહોંચી ગયા છે ખેતરે અને ટિફિન ટીંગાડી દીધું છે અને હવે જવાનું છે, નીકળીએ અહીંથી ઘરે. ચાલ ઘરે શું તળાજે જવા માટે. હે
ટમેટા છે આમાં.
તે તો ટમેટી અહીં કરી છે, ટમેટા હોય જ ને. ડ્રેગન ફ્રૂટ નથી અત્યારે. અને અમારે કાળું કાળું રાતે ઘરે અને દિવસના વાડીએ. કરું કાંઈ છે અને
ડુંગળી લેતો આવજે.
હો ભાઈ લેતા આવશું. તો ચાલો નીકળીએ છીએ. ફેમિલી ફાઇનલી પહોંચી ગયા છીએ અમે તળાજા અને અત્યારે છે મોલમાં. મમ્મી આગળ આગળ ચાલે છે અમારે.
જરી કલર એનો મરચું લેવું છે.
લાલ કશ્મીરી લઈ જાઓ આમ તો.
ઓલું કઈ છે?
મિર્ચ પાવડર
મરચું વગરનું ન આવે.
રામદેવ
કલર આવશે ને?
આવશે ને. લાવો તો વાંચવા દો. હમ એ હું લઈ લીધું
ખરા લોટ છે. હા, આમો છે.
ઓલા અચ્છા.
મરચું સારું આવશે ને?
તો ચાલો વસ્તુ લઈ લઈએ અને પછી મળું છું તમને. તો પછી મમરાની ઠેલી એ તો આપણે બહારથી લઈ લો. એ રાજગરાનો લોટ છે.
મેંદો આવી ગયા હશે.
હા, કન્ફ્યુઝ કન્ફ્યુઝ.
બહુ આવી ગઈ હોય.
કાજુ બદામ નહીં તો ઓઇલ પાસે છે.
ઈ તો બોલ.
પૌવાના પેકેટ એનો શોખ બહુ ને પાછો કાં. તો એટલી વસ્તુ લેવાઈ ગઈ છે. હવે એક તૂટી ફૂટીની વાત છે. લોંગ. તો ચાલો હવે બહાર જઈએ.
વેફરમાં હશે, વેફરમાં ઓફર હશે.
હે
બસ લઈ લઈએ, કેટલા થાય છે લઈ લઈએ.
હમ ફાઇનલી પહોંચી ગયા છીએ ઘરે અને સામાન મમ્મી કાઢે છે એ રીતે અને હું લાવ્યો છે ત્યારે સમોસા. ફૂલ ભૂખ લાગી છે તો પહેલાં સમોસાની ખાઈ લઈએ અને પછી મળું છું તમને.
બિસ્કિટ નહીં ખોટું લીધું. તો ચાલો મળું છું તમને. ફેમિલી ફાઇનલી આપણે જમી લીધું છે ને હવે મમ્મી અહીંયા સામાન મૂકવાની તૈયારી કરે છે. અડધો સામાન અહીંયા છે, અડધો આમ છે, અડધો અહીંયા પડ્યો છે. આ તો સ્પેશિયલી દિવાળી માટેના સ્ટીકર ને એ છે, અને બાકીનો આ પણ અત્યારે જેટલો પણ સામાન છે એ સ્પેશિયલી દિવાળી માટેનો જ છે, એટલે દિવાળીમાં ઉપયોગ થઈ જશે. થોડો ઘણો પડ્યો રહે તો કંઈ ખબર નહીં, પણ એમાં હજી ઘણી ખરી વસ્તુ તો બે ત્રણ વસ્તુ ભૂલાઈ પણ ગઈ છે, જે કારણ કે પછી બાને મળવા જવાનું હતું, એમને દાખલ કર્યા હતા, એમને મજા નહોતી એટલે તો ત્યાં ગયા. એમાં પછી હંધું અડધું ભૂલાઈ ગયું ને અડધું જેટલું લેવાનું હતું એટલું લેવાઈ ગયું ને થોડુંક ભૂલાઈ ગયું ને એવું હતું હતું. તો ચલો હવે જવાનું છે મારે ખેતર અને મળું છું તમને ખેતરે જઈને. તો ચલો ઓન ડ્યુટી એટલે ખેતરે હવે સાંજે છે કે આવશું કરે. ફેમિલી અત્યારે રાતના વાગી ગયા છે સાડા આઠ અને મારે પૂરીને રોટલો દેવાનો બાકી છે હજી. જોઈએ છે કે રોટલી છે કે નહીં એમ. એક રોટલી છે અને કોઈ નહીં, રોટલો તો છે જ. તો ચલો પૂરીને અને કાળુને રોટલી આપી દઈએ, રોટલો આપી દઈએ અને પછી આ વિડીયોનો એન્ડ કરી દઈએ, કારણ કે ઓલરેડી ખૂબ મોટો થઈ ગયો છે. હા, રોટલો નથી ભાવતો, રોટલી ખાવાવાળા ઈ ઈ નહીં, ઈ નહીં, ઈ નહીં, એ તો આની છે, ભૂરીની છે. ભૂરીને ભૂરીને બિલકુલ રોટલી રોટલો ન ભાવે, ઓનલી ફોર રોટલી જ તે. અને આ તો ઘડીક રોટલી હાટવલ કરે પણ પછી ના વાંધો. તો ચલો આવું કાંઈ છે. તો આજનો વિડીયો અહીંયા જ એન્ડ કરું છું. I hope કે તમને આજનો વિડીયો સારો લાગ્યો. સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળું છું નેક્સ્ટ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય બાય. પ્લીઝ યાર વિડીયો જોવો, થોડોક શેર કરો, તાકી મને પણ આમ વિડીયો બનાવવાની મજા આવે એમ. તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળું છું નેક્સ્ટ નવા વિડીયો સાથે. Bye bye.